Gujarati ફિલ્મ કસુંબો બારોટ સમાજના બલિદાન ઉપર બનાવવામાં આવેલી છે, ત્યારે બારોટ સમાજે આપેલા વીર બલિદાનો ઉપર બનાવવામાં આવી છે. તે સમયે બારોટ સમાજના અને આદિપુર ગામના વતની દાદુ બારોટ સહિત એકાવન જેટલા લોકોએ શેત્રુંજય પર્વતની રખેવાળી માટે પોતાના બલિદાન આપ્યા હતા. ત્યારે અમદાવાદના બારોટ સમાજના લોકો એકત્ર થઈને કેસરી સાફો અને સફેદ કપડામાં કપડા ઉપર હાથના થાપા મૂકીને કસુંબો ફિલ્મ જોવા માટે પહોંચ્યા હતા. આશરે ત્રણસોથી પણ વધુ બારોટ સમાજના લોકો અમદાવાદના એક સિનેમાગૃહમાં કસુંબો ફિલ્મ પણ નિહાળી હતી અને સાથે સાથે જ જે કહી શકાય કે સનાતન ધર્મને બચાવવા માટે પહેલેથી જ બારોટ સમાજ અગ્રેસર રહ્યો છે અને હજુ પણ ધર્મને બચાવવા માટે બારોટ સમાજ આગળ જ રહેશે તેવું બારોટ સમાજના અગ્રણીઓએ કહ્યું હતું.
આજે અમે સાડી ત્રણસોથી ચારસો માણસ જઈ રહ્યા છીએ અને બ્રહ્મભટ્ટ રાવ બારોટ સમાજનું આજે જે પાલીતાણા શેત્રુંજી ડેમ પર આજે વર્ષો પહેલાં આપણા બાપ દાદા વર્ષો પહેલાં જે પાલીતાણા પેલો બલિદાન ખિલજી હતો એ જે શેત્રુંજી ડેમ પર મંદિર તોડવા માટે આવેલો હતો, એના માટે દાદુભા બારોટે એમને એકાવન જણના માથા આપી અને એને હાર આપી અને રિટર્ન કરેલ છે.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.